મતદાન યાદીમાં લાખો નામોના વધારા અંતર્ગત તપાસ સાથે જ સમય વધારા અંતર્ગત કેન્દ્રીય ચૂંટણી પંચને કોંગ્રેસના પ્રમુખ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ પત્ર લખ્યો છે અને મીડિયાને વિસ્તૃત માહિતી આપી છે એ રીતે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા ગુજરાતમાં કોઈ પણ જાતની આગોતરી તૈયારી વગર કદાચ હું માનું છું કે એવી તાત્કાલિક કોઈ જરૂરિયાત પણ નહોતી તેમ છતાં કોઈ ચોક્કસ રાજકીય એજન્ડા સાથે ગુજરાતમાં એસઆઈઆરની જાહેરાત કરવામાં આવી ચાર નવેમ્બરથી જાહેરાત થઈ અને બે હજાર બેની જે મતદાર યાદી હતી એના આધારે ફોર્મ ભરવાની જાહેરાત કરવામાં આવી પણ આપણે બધાએ જોયું કે છેલ્લા થોડા દિવસોમાં જે રીતે સરકારી તંત્રની કો એના તૈયારીનો અભાવ એની જાણકારીનો અભાવને કારણે આખા ગુજરાતમાં એસઆઈઆરની પ્રવૃત્તિના કારણે અરાજકતા ફેલાઈ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે અને ગરીબ સામાન્ય લોકો પાસે જે પુરાવા માગવામાં આવે છે એ પુરાવા મેળવવા માટે લોકો દર દર ઓફિસોમાં ભટકી રહ્યા છે બે હજાર બે ની જે યાદી છે એમાં પણ અનેક લોકો વર્ષોથી અહીંયા વસવાટ કરે છે મત આપે છે એમના નામો પણ નથી અને એ યાદી પણ ડ્રાફ્ટ યાદી છે એવું કહેવામાં આવે છે અને જે કામનું પ્રેશર આપવામાં આવે છે એના કારણે આપણે જોયું કે થોડા દિવસોમાં એ તાપીમાં પીએલઓનું મૃત્યુ થયું વડોદરામાં મૃત્યુ થયું અમદાવાદમાં મૃત્યુ થયું ખેડામાં થયો એ ગીર સોમનાથમાં શિક્ષકે આત્મહત્યા કરવી પડી એટલે જે બીએલઓ પર માનસિક ત્રાસ તંત્ર દ્વારા આપવામાં આવી રહ્યો છે એટલે એક બાજુ મતદારો હેરાન થાય છે એક બાજુ આ ની કામગીરી કરનારો કર્મચારી આજે મોત ના મુખમાં જઈ રહ્યો છે આત્મહત્યા કરી રહ્યો છે ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે આજે જે રિપોર્ટ આવ્યો છે એ મુજબ આટલા દિવસો થયા આજે પચીસ તારીખ થઈ હવે દસ દિવસ કરતા ઓછો સમય બાકી છે એમ છતાં હજુ પચાસ ટકા મતદારોના ફોર્મ જમા થયા છે અને એથી પણ ગંભીર બાબત જે ધ્યાનમાં આવી છે કે સડસઠ લાખ જેટલા મતદારોના ફોર્મ જે જમા થયા છે એ કોઈ પણ ચકાસણી વગર પુરાવા વગર જમા કરવામાં આવ્યા છે એટલે કે બે હજાર બે ની યાદીમાં જેના નામ નથી એવા સડસઠ લાખ લોકોના ફોર્મ અત્યારે જમા થયા છે આ બહુ મોટું એક રાજકીય ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે ત્યારે સરકાર પાસે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પાસે કરીએ છીએ ઉતાવર કરો છો શું કામ બિયલ માનસિક ત્રાસ આપો છો શું કામ એના મોત માટે જવાબદાર બનો છો સુકામ મતદારોને રજડાવો છો તમારે જો એસઆઈઆર ની કામગીરી પારદર્શક રીતે સાચી ને સારી કરવી છે તો બે મહિનાનો આ ફોર્મ જમા કરવાનો સમય વધારો તમે જે ચોથી ડિસેમ્બર ડેડલાઇન રાખી છે એના બદલે ફેબ્રુઆરી સુધીના અંત સુધીની ડેડલાઈન રાખો તો સારી રીતે અસઆનની કામગીરી થશે સાચી મતદાર યાદી બનશે મતદારોને તકલીફ નહીં પડે અને જે બીએલઓના મોત થઈ રહ્યા છે એ બીએલઓને એમના પરિવારને પણ તકલીફ નહીં થાય એટલે ઇલેક્શન ઓફ કમિશન ઓફ ઇન્ડિયા પાસે માગણી કરીએ છે કે આ એસઆઈઆરની કામગીરીનો સમયગાળો વધારવામાં આવે